નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કીર્તિ પટેલનો વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે તો કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો તે વિવાદ સમગ્ર ગુજરાતમાં ફૂલ જોર જોરથી ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, લાલો આહીર અને કીર્તિ પટેલ વચ્ચે વિવાદના વેણ એટલે વિવાદના વાવેતર થતા હોય તેવું લાગે છે. ત્યારે મિત્રો, લાલા આહીર દ્વારા કીર્તિ પટેલનું એક એવું કોલ રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું છે, જેમાં કીર્તિ પટેલ ખુદ પોતાના મોઢેથી અને પોતાનાથી જ બોલે છે કે ખજૂરભાઈની મેટરમાં આપણે ખજૂરભાઈ પાસે સમાધાન પાટે હવે આ મેટર તારે જો પતાવી હોય તો અમને આટલા રૂપિયા આપી દે, અમારે પણ ગરીબો લોકોના ઘર બનાવવા છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ કીર્તિ પટેલનું આ રેકોર્ડિંગ લાલા આહીર દ્વારા વાયરલ કરવામાં આવ્યું છે. તો આ કોલ રેકોર્ડિંગમાં કીર્તિ પટેલ દ્વારા તોડ કરવાની બાબતે લઈ અને ખુલાસા કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આ વિડીયો અને આ કોલ રેકોર્ડિંગ સાંભળો.
લાલભાઈ, કીર્તિ પટેલે ઘણા આ તો ખજૂર છે. આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં કોલમાં.
અને આમ જો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા.
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારા ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી. શું કરવું છે લાલભાઈ? આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા હા, જો હું એ જ વાત કરું છું.
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનુરુદ્ધસિંહે જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા મારે 15 લાખ રૂપિયાનું લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં ઈ પૂરું કર્યું.
નહીં.
બોલો.
લાલભાઈ, કીર્તિ પટેલે ઘણા આ તો ખજૂર છે. આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં કોલમાં.
અને આમ જો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા.
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારા ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી. શું કરવું છે લાલભાઈ? આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા હા, જો હું એ જ વાત કરું છું.
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનુરુદ્ધસિંહે જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા મારે 15 લાખ રૂપિયાનું લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં ઈ પૂરું કર્યું.
નહીં.
બોલો.
તો મિત્રો, ઓડિયો સાંભળ્યો અને આ ઓડિયો કોલ રેકોર્ડિંગ લાલો આહીર અને કીર્તિ પટેલ વચ્ચે જે વાત થઈ તેનું છે. ત્યારે મિત્રો, લાલા આહીરને કીર્તિ પટેલ દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે રાજદીપસિંહ જાડેજા રીબડાવાળી જે મેટર હતી તેમાં પણ રાજદીપસિંહ જાડેજા સામેથી મારી પાસે સમાધાન માટે આવ્યો અને મારી જે લેતી દેતીનો વ્યવહાર હતો તે પૂરો કરી અને અમે એનું સમાધાન કર્યું. ત્યારે અમે ખજૂરભાઈ સાથે જે વિવાદ છે તેમાં પણ કીર્તિ પટેલ દ્વારા આ રીતે એટલે કે પૈસાનો તોડ કરી અને સમાધાન કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો, લાલા આહિર દ્વારા ખુલ્લું ચેનલ અને ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે અને આ કોલ રેકોર્ડિંગ હાલ સોશિયલ મીડિયામાં માધ્યમમાં જો કોઈ વાયરલ કર્યું હોય તો તે લાલા આહિર દ્વારા કરવામાં આવ્યું છે. અને આ ઓડિયો વાયરલ થયા પછી ખરેખર એવું માનવામાં આવે છે અને એવું જાણવા મળે છે કે કીર્તિ પટેલ દ્વારા ખજૂરભાઈના વિવાદમાં ખરેખર શું તોડ કરવા માંગતી છે કે નહીં તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો.